અમરેલીના સાંસદ બન્યા છે લોકોના રોષનો ભોગ. હજીરાધારના ગ્રામજનોએ સાંસદ કાછડિયાનો ઉધરો લીધો. તળાવને તોડી નાખતા ખેડૂતો અને ગ્રામજનોમાં રોષ. તળાવના કારણે 5થી 7 ગામના લોકોને ફાયદો થતો હતો, પરંતુ તે તળાવ તોડી નાખવામાં આવ્યું. તળાવ તોડી નાખતા ગત ચોમાસામાં પાણી વહી ગયું હતું. સાંસદે યુવાનોને મોબાઈલમાં શૂટિંગ કરતા પણ અટકાવ્યા હતા. સૂર્યકાંત ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. અમરેલીના સાંસદ લોકોના રોષનો ભોગ બન્યા છે. આ તળાવ તોડી નાખતા સૂર્યકાંત, લોકોને કેટલો તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે?
પ્રીતિ, લાઠી તાલુકાના હજીરા ગામે સંકલ્પ યાત્રામાં ગ્રામજનોએ હોબાળો કર્યો, જે ઘટના ગઈકાલની છે. હજીરા ધાર ગામે સંકલ્પ યાત્રામાં સાંસદ કાછડિયા અને ગ્રામજનોએ ઉધડો લીધો છે. નું મુખ્ય કારણ એ છે કે ગામમાં આવેલું તળાવ તોડી નાખવામાં આવેલું હતું અને પાણી ચોમાસાનું જે એમાં ભરાવવું જોઈએ તે વહી ગયું હતું. ત્યારે જાહેર સભાની અંદર સાંસદને ગ્રામજનોએ ઉધડો લીધો હતો. આ સમગ્ર ઘટનાનું કોઈ કાર્યકર્તા કે યુવાન દ્વારા મોબાઈલ રેકોર્ડિંગ કરવામાં આવી રહ્યું હતું, તેને પણ સાંસદોએ મોબાઈલ શૂટિંગ કરતા અટકાવ્યા હતા. ત્યારે સ્થાનિક ધારાસભ્ય પણ જનક તળાવી આ કાર્યક્રમમાં હાજર હતા. ત્યારે આ ગઈકાલની જે ઘટના છે તેને લઈને હોબાળો થયો છે અને ક્યાંક ને ક્યાંક સાંસદ જવાબ દેવામાં ખૂબ જ મૂંઝાયા અને પાછા પડ્યા છે અને ગ્રામજનોનો રોષ ફાટી નીકળ્યો છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો સાથે. ને આ સાથે જ સાંસદ નારાયણ કાછડિયા પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નારાયણભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. નારાયણભાઈ, મોબાઈલમાં શૂટિંગ કરતા આપણે અટકાવ્યા, પહેલા તો એ જણાવશો કે તળાવને તોડવા શા માટે આવ્યું? કારણ કે એનાથી ગ્રામજનોને ફાયદો થતો હતો.
ના, તળાવ તોડવામાં નથી આવ્યું. તળાવ રાજાશાહી વખતનું છે અને એ તળાવનું આખે આખો વેસ્ટવેયર, એમના પાળા, એમની મરામત, એમને ઊંડું ઉતારવા માટેનું સંપૂર્ણ રીતે જિલ્લા પંચાયત ઇરિગેશનના કાર્યપાલક જોડે, પરમા કાતરિયા સાહેબ જોડે વાત પણ કરાવી ગામ લોકોએ, અને ગામના લોકોને જે તે વખતે એમના ખેતરે જવાના લગભગ 300 થી 400 ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયો હતો. એટલા માટે એ લોકોએ, ગામના લોકોએ જ એમને પાણી જેટલું નડતું હતું એટલું એમને ઓછું કરી અને પાછું રિપેરિંગ કરી નાખ્યું. અને હવે આખું આ તળાવ તો રાજાશાહી વખતનું છે અને એ અમે જોયેલું પણ છે. અને એમની ચોમાસા દરમિયાન અમારી આગળ રજૂઆત પણ ધારાસભ્ય આગળ આવી હતી. એટલે અમે ત્યાં
બિલકુલ, પણ નારાયણભાઈ, ત્યાંના યુવાનો, ગ્રામજનો તો એવું કહી રહ્યા છે કે ગત ચોમાસામાં જે પાણી ભરાયેલું હતું એ ખેતી માટે ને અન્ય માટે ઉપયોગ થતું હતું અને પાણી આખું વહી ગયું છે.
ના ના, પણ અત્યારે ના ના, અત્યારે પણ ત્યાં પાણી ભરાયેલું જ છે. અમે ગઈકાલે જોયું, અત્યારે પાણી અત્યારે પણ ભરેલું જ છે.
પાણી જેટલું રસ્તો બંધ હતો એટલું જ પાણી એને કાઢવામાં આવ્યું છે કે જે ખેડૂતોને પોતાના ખેતરે ટ્રેક્ટર અથવા તો બળદગાડું અથવા તો મિની ટ્રેક્ટર જઈ શકે એવું નહોતું. કમર ઉપર પાણી ભર્યું હતું રસ્તામાં, એટલે ગોઠણ સુધી પાણી રહે એટલે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, બળદગાડું બધું જતું રહે એટલા માટે, કારણ કે 400 જેટલા ખેડૂત ખાતેદારોને પોતાના ખેતરે જવામાં મુશ્કેલી પડતી હતી, એટલા માટે ગામ લોકોએ સંપૂર્ણ રીતે બંને ગામના લોકોએ ભેગા થઈ અને આ કરેલું છે.
જી બિલકુલ
અને હવે નવેસરથી આખે એમનું લાઈન લેવલ લઈ અને નવેસરથી આખે આખું 10 થી 15 દિવસની અંદર આ તળાવને, જે જૂનું તળાવ છે રાજાશાહી વખતનું, એને ફરીથી આખું નવું નવું બનાવી અને કોઈ લોકોને મુશ્કેલી ન પડે ખેતરે જવામાં એવી રીતે આખું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ નારાયણભાઈ, જી
અને જિલ્લા એજ્યુકેશનના અધિકારીએ પણ એમને ખાતરી આપી છે અને એમણે પણ એમની જોડે વાત કરી લીધી છે ગામના લોકો જોડે.
આભાર નારાયણભાઈ, SandeshNews સાથે વાત કરવા બદલ.